તો હોળીની રાત્રે ઘરમાં આ જગ્યાએ એક દીવો પ્રગટાવવો. 13 માર્ચ 2025 અને ગુરુવારે હોળીની રાત્રે ઘરમાં આ જગ્યાએ એક દીવો પ્રગટાવવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા જીવનની બધી સમસ્યાઓ તરત જ દૂર થઈ જશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે આ દિવસ એટલો ખાસ છે, એટલો મહત્વપૂર્ણ છે કે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે માત્ર આ એક દીવાનો ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ દીવાનો ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ ચોક્કસ મળ્યું છે. જો તમે પણ હોળીની રાત્રે આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સાંભળી લેજો, સમજી લેજો અને પછી કરજો. આ ઉપાયનું ફળ તમને ચોક્કસ મળશે, કારણ કે આ હોળીના દિવસનું મહત્ત્વ ખૂબ જ વધારે હોય છે. એટલા માટે હોળીની રાત્રે ઘરમાં આ જગ્યાએ એક દીવો પ્રગટાવવો જ જોઈએ. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, એટલે કે રાત્રે કયા સમયે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી માહિતી અમે આ વિડીયોમાં આપીશું. એટલા માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ ઉપાય વિશે સંપૂર્ણ માહિતી આપીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય મા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. 13 માર્ચ 2025 અને ગુરુવારે હોળીની રાત્રે આ એક દીવાનો ઉપાય તમારે કરવાનો છે. તો ચાલો હવે સૌથી પહેલાં જાણીએ કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે અને કોને કરવાનો છે. તો જુઓ, આ દીવાનો ઉપાય શા માટે કરવામાં આવી રહ્યો છે.
તે કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે, તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ એવું મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી, તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે તમે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે માતા લક્ષ્મી પાસેથી પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માંગે છે. અને જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતા કે બહેન ખાસ કરીને આ દીવાનો ઉપાય કરી શકે છે. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે. નહીંતર આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે નાનો હોય, મોટો હોય કે પછી બાળક હોય. જે વ્યક્તિએ આ એક દીવાનો ઉપાય સારી રીતે સમજી લીધો છે તેણે ગુરુવારે હોળીની રાત્રે આ ઉપાય ચોક્કસ કરવો જ જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળશે. કારણ કે 13 માર્ચ 2025 ગુરુવારે હોળીની રાત્રે માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે જાણીએ કે આ દીવાનો ઉપાય કેવી રીતે કરવો અને કયા સમયે કરવો. એટલે કે દીવાનો આ ઉપાય રાત્રે કરવાનો સમય શું છે? તો જુઓ, 13 માર્ચ 2025 ગુરુવારની રાત્રે દીવાનો આ ઉપાય કરવાનો છે. આ ઉપાય તમારે સાંજે 6 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી કરી શકો છો. કારણ કે હોળીનો દિવસ ફાગણ મહિનાની પૂનમના દિવસે આવે છે અને આ વર્ષે આ દિવસે ચંદ્રગ્રહણ પણ છે, એટલા માટે આ દિવસનું મહત્ત્વ વધુ વધી જાય છે. એટલા માટે તમે આ ઉપાય રાત્રે 12 વાગ્યા સુધીમાં કરી શકો છો. અને જો તમને આ દિવસે પણ સમય ન મળે તો તમે ધૂળેટીના દિવસે પણ આ ઉપાય કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી.
તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તમારે થોડું મોડું થાય છે, તો તેમાં કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. જ્યારે પણ હોળીનો તહેવાર આવે છે ત્યારે તમારે આ એક દીવાનો ઉપાય કરવો જ જોઈએ. જો તમે કોઈ મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છો, જો તમે આ સમસ્યાને લઈને ખૂબ ચિંતિત છો, ઘણી વખત તમે ખૂબ મહેનત કરો છો પણ સખત મહેનત કરવા છતાં તમે સફળ થઈ શકતા નથી, તમે તમારા વ્યવસાયમાં નિષ્ફળ જાઓ છો, જો તમે કોઈ પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો હોળીની રાત્રે આ એક દીવાનો ઉપાય ચોક્કસ કરજો. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન નથી લખ્યું તો જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ સાથે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ અમને જણાવજો, કારણ કે અમે રાશિ ચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને કુંડળીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી લખજો. તો ચાલો હવે જાણીએ કે આ એક દીવાનો ઉપાય હોળીની રાત્રે કેવી રીતે કરવાનો છે અને ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો બનાવવાનો છે અને લોટની અંદર પીળી હળદર નાખીને તૈયાર કરવાનો છે. તમે તેમાં દળેલી હળદર નાખશો તો લોટનો રંગ આછો પીળો થઈ જશે. હવે આ લોટને દીવાનો આકાર હોય તે રીતે આ લોટનો એક દીવો બનાવવાનો છે. હવે આ દીવાની અંદર શુદ્ધ દેશી ઘી નાખવાનું છે. ગોળવાટ દીવાની અંદર મૂકવાની છે. હવે તમારે તમારા ઘરના મંદિરમાં શ્રી હરિ વિષ્ણુની સામે આ દીવો પ્રગટાવવાનો છે. પરંતુ જે લોકો લોટમાંથી દીવો નથી બનાવી શકતા તેઓ માટીનો દીવો પણ લઈ શકે છે, તેમાં કોઈ સમસ્યા નથી. તેની અંદર તમારે થોડી હળદર મૂકવાની છે.
અને આ દીવો ઘરના મંદિરમાં પ્રગટાવવો. શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરો, માતા લક્ષ્મીનું ધ્યાન કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. ભગવાનને પ્રાર્થના કરવાની છે કે ઘરની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થઈ જાય અને જીવનની દરેક સમસ્યા દૂર થઈ જાય. આ ઉપાય હોળીની રાત્રે ચોક્કસ કરવો જ જોઈએ અને પછી જુઓ તમારા જીવનમાં કેવા ચમત્કારો થાય છે. કારણ કે જ્યાં પણ દીવામાં હળદરનો ઉપયોગ કરવામાં આવે છે ત્યાં નકારાત્મક ઉર્જા ક્યારેય રહેતી નથી અને આવું ઘર ખરાબ નજરથી સંપૂર્ણ રીતે સુરક્ષિત રહે છે. રાત્રે આ દીવામાં હળદર નાખીને ઘરના મંદિરમાં પ્રગટાવવાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર ઉપર બની રહે છે. જો તમે હોળીની રાત્રે તમારા ઘરમાં હળદરનો આ દીવો પ્રગટાવો અને આ ઉપાય કરો છો તો સમજી લો કે તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. કારણ કે હળદરનો સીધો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે છે. હળદર સૌભાગ્યનું પ્રતીક છે, એટલા માટે આપણે કોઈ પણ શુભ કાર્યમાં સૌપ્રથમ હળદરનો ઉપયોગ કરીએ છીએ. કોઈની પણ પૂજા હોય, લગ્ન હોય કે ગૃહ પ્રવેશ હોય, સૌપ્રથમ આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ. કારણ કે જ્યાં પણ હળદરનો ઉપયોગ થાય છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ગમે તેટલી નકારાત્મક ઉર્જા હોય તરત જ દૂર થઈ જાય છે. તો ચાલો હવે પછીના બીજા ઉપાય વિશે વાત કરીએ, જે તમારા ઘરમાં દેવી લક્ષ્મીના કાયમી નિવાસ માટે આ ઉપાય છે. જો તમે ઈચ્છો છો કે ધનની દેવી માતા લક્ષ્મી ઘરમાં આવે અને ઘરમાં હંમેશા નિવાસ કરે, જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો તે ખૂબ જ સારું છે. જો તમારી પાસે તુલસીનો છોડ ન હોય તો પણ તમે આ ઉપાય કરી શકો છો. તમારે અહીં એક દીવો તૈયાર કરવાનો છે. તમારે તેની અંદર એક ચપટી હળદર નાખવાની છે અને તમારે આ દીવો તમારા ઘરમાં સ્થાપિત કરવાનો છે. હવે તમે આ ઉપાય રાત્રે તુલસીના છોડ પાસે કરી શકો છો. જો તમે ગુરુવારના દિવસે આ ઉપાય કરો છો તો તે ખૂબ જ સારું છે. જેમના ઘરમાં તુલસીનો છોડ નથી તે શું કરશે?
તે લોકો મંદિરમાં જઈને પણ આ દીવો પ્રગટાવી શકે છે, જ્યાં મંદિરમાં તુલસીનો છોડ હોય છે. જો તમે મંદિરમાં જઈ શકતા ન હો તો ઘરનો ઈશાન ખૂણો એટલે કે પૂર્વ અને ઉત્તર વચ્ચેની દિશાને ઈશાન ખૂણો કહેવામાં આવે છે. આ દિશામાં દીવો પ્રગટાવો અને પછી જુઓ તમારી મનોકામના કેવી રીતે પૂર્ણ થાય છે. જુઓ તમારા ઘરમાં સ્થિર દેવી લક્ષ્મીનો વાસ કેવી રીતે થાય છે. આ ઉપાય લવિંગ વગર અધૂરો છે. ઘરના મંદિરમાં માતાજીની સામે બે લવિંગના ફૂલ અને એક કપૂર માતાજીને અર્પણ કરવું જોઈએ. માતાજીના આશીર્વાદથી તમારા જીવનમાંથી તમામ દુઃખ દૂર થશે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ. આ હળદરનો બીજો ઉપાય કરવાથી તમારું નસીબ હંમેશા તમારો સાથ આપશે, કારણ કે હળદર ખૂબ જ ચમત્કારિક હોય છે, જે તમને તમારા રસોડામાં ખૂબ જ સરળતાથી મળી જશે. પરંતુ ઘણા ઓછા લોકો હોય છે જે આ હળદરનો ઉપાય જાણે છે. આ ઉપાય કરવા માટે તમારે ફક્ત એક ચપટી હળદર લેવાની છે. હવે તમારે પાણીમાં આ એક ચપટી હળદર નાખીને સ્નાન કરવાનું છે. તમારે હળદરના પાણીથી સ્નાન કરવું પડશે. તેનાથી તમને તમારા ભાગ્યનો સાથ મળશે અને તમારા ભાગ્યમાં લખેલા તમામ દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ તમારા જીવનમાંથી દૂર થશે. હવે પછી જે પણ હળદરનો પાવડર લીધો છે તેમાં થોડુંક પાણી ઉમેરો. શુદ્ધ પાણીથી હળદરની પેસ્ટ બનાવો. હવે તમારે શું કરવાનું છે? તમારે હળદરથી સ્વસ્તિક બનાવવાનું છે. તમારા ઘરના મંદિરમાં હળદરનું નાનું સ્વસ્તિક બનાવો અને પછી તમારે હોળીની રાત્રે આ સ્વસ્તિકની પૂજા કરવાની છે. આ પછી તમારે શું કરવાનું છે કે હળદરનું સ્વસ્તિક બનાવ્યા પછી અને પૂજા કર્યા પછી તમારે તમારા કપાળ પર તે જ હળદરથી તિલક લગાવવાનું છે. તમારે તમારી નાભી પર થોડી હળદર અને તમારા કપાળ પર તિલક, એટલે કે તમારા કપાળ પર નાનું તિલક અને નાભી પર નાનું તિલક કરવું પડશે. અને હોળીની રાત્રે આ હળદરના પાણીથી સ્નાન કરો, પછી જુઓ કે જીવનમાં ચમત્કાર કેવી રીતે થાય છે. કારણ કે આ ઉપાય ખૂબ જ વિશેષ દિવસે કરવામાં આવે છે.
સ્વસ્તિક કોઈ સામાન્ય પ્રતીક નથી. સ્વસ્તિક ભગવાન ગણેશનું સ્વરૂપ છે. સ્વસ્તિક શક્તિ, સારા નસીબ અને સમૃદ્ધિનું પ્રતીક છે. હવે જુઓ, આ ઉપાય ભગવાન ગણેશ સાથે સંબંધિત છે. વિઘ્નહર્તા ગણેશ સાથે સંબંધિત છે. સ્વસ્તિક તમારા જીવનમાં ક્યારેય કોઈ અવરોધ આવવા દેશે નહીં. એટલા માટે તમારે આ ઉપાય રાત્રે અવશ્ય કરવો જ જોઈએ. હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં ગણપતિ બાપ્પા મોર્યા નથી લખ્યું તો જરૂરથી લખજો. તો ચાલો હવે પછીના ઉપાય વિશે જાણીએ, જે ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટેનો છે. ઘરમાં કોઈ દોષ છે, કોઈની નજર લાગી ગઈ છે, એટલા માટે કપૂરનો આ ઉપાય તમારે અવશ્ય કરવો જ જોઈએ. કપૂરમાં ઘણી બધી સકારાત્મક ઉર્જા હોય છે અને કપૂર ખૂબ જ ઝડપથી સુખ અને સમૃદ્ધિમાં પણ વધારો કરવામાં મદદ કરે છે. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે જે કરવાનું છે તે તમારા ઘરના મુખ્ય દ્વાર પર રાખો. જ્યાંથી તમે અંદર જાઓ છો, બહાર જાઓ છો, ત્યાં 3 કપૂર મૂકવા પડશે અને તેને બાળીને તમારા મુખ્ય દરવાજા પર સરસ રીતે પ્રદર્શિત કરવા પડશે. જુઓ, નકારાત્મક ઉર્જા તમારા ઘરના મુખ્ય દરવાજાથી પણ અંદર આવે છે, સકારાત્મક ઉર્જા પણ અંદર આવે છે, અર્થાત દુષ્ટ શક્તિઓ પણ આવે છે અને નકામી શક્તિઓ પણ આવે છે. હવે શું કરવું? જ્યારે તમે તમારા ઘરના દરવાજા પર આ કપૂર સળગાવો છો તો ખરાબ શક્તિઓ તમારા ઘરમાં ક્યારેય પ્રવેશી શકશે નહીં. ખરાબ નજર ઘર પર અસર કરતી નથી. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે મુખ્ય દ્વાર પર સકારાત્મક ઉર્જા હોય છે તો ધનની દેવી માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય છે. તો આ કપૂરનો ઉપાય ખૂબ જ ચમત્કારી છે. જો તમે આ કરશો તો તમારી સુખ સમૃદ્ધિ દરરોજ વધતી જશે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા પર અને તમારા પરિવાર ઉપર બન્યા રહેશે. તો ચાલો હવે પછીના મહત્વપૂર્ણ ઉપાય વિશે વાત કરીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
13 માર્ચ 2025 અને ગુરુવારે હોળીની રાત્રે તુલસીની માટીનો આ ઉપાય ચોક્કસ કરવો જ જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને જીવનની બધી મુશ્કેલીઓમાંથી તરત જ રાહત મળશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે મિત્રો, આ વખતે ગુરુવારે હોળીની રાત્રે ઘણા શુભ યોગ બની રહ્યા છે અને આવો દિવસ ઘણા વર્ષો પછી આવ્યો છે. તેથી આ દિવસનું મહત્ત્વ ખૂબ જ વધુ છે અને આ દિવસે તમારે તુલસીની માટીનો આ ઉપાય અવશ્ય કરવો જ જોઈએ. તો આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી માહિતી અમે આ વિડીયોમાં આપીશું. આ દિવસ ખૂબ જ ખાસ છે, ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે કેટલીક વાર જે ઈચ્છાઓ મોટી પૂજા અને ધાર્મિક વિધિઓથી પૂર્ણ નથી થતી તે હોળીની રાત્રે ફક્ત આ એક ઉપાય કરીને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરી શકાય છે. ઘણા લોકોએ આ ઉપાય પણ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ પરિણામ મળ્યું છે. જો તમે પણ ગુરુવારે હોળીની રાત્રે આ ઉપાય કરવા માંગતા હો તો તમારે પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેવો જોઈએ અને પછી કરવો જ જોઈએ. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર નથી કે આ સમસ્યા કયા કારણે ચાલી રહી છે. તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ કે કોઈ પણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષ હોય છે, તે કંઈ પણ હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષ શોધવાની પણ જરૂર નથી. તો ચાલો હવે જાણીએ કે હોળીની રાત્રે તુલસીની માટીનો આ ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે. તો જુઓ કે તુલસીની માટીનો આ ઉપાય શા માટે કરવામાં આવી રહ્યો છે. તે ઈચ્છા પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યો છે અથવા તો તે તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે કરવામાં આવી રહ્યો છે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી તો તમે તેના માટે આ ઉપાય કરી શકો છો. તો તમે તમારી કોઈ પણ ઈચ્છા માટે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે માતાજી પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે.
અને જો કોઈ માતા પોતાના ઘરમાં શાંતિ અને સુખ માટે અને ઘરમાં ધન અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓએ ખાસ કરીને આ તુલસીની માટીનો ઉપાય કરવો જ જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેનું ફળ ખૂબ જ જલ્દી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં મળે છે. નહીંતર આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે પુખ્ત હોય, યુવાન હોય કે બાળક હોય. જે વ્યક્તિએ તુલસીની માટીનો આ ઉપાય સમજી લીધો છે તેણે પૂનમની રાત્રે એટલે કે હોળીની રાત્રે આ ઉપાય ચોક્કસ કરવો જ જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. કારણ કે આ હોળીના દિવસે માતાજી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે તુલસીની માટીનો આ ઉપાય કેવી રીતે કરવો અને આ ઉપાય કરવાનો સમય શું છે. તો જુઓ, તુલસીની માટીનો આ ઉપાય જે 13 માર્ચ 2025 અને ગુરુવારે હોળીની રાત્રે કરવાનો છે તે રાતના સમયે કરવામાં આવશે, જે પ્રદોષકાળ દરમિયાન કરવામાં આવશે. હવે પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન બની જાય છે કે આ સમય ક્યારે છે, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો છે, જેથી આપણને ઉપાય કરવાનો સમય ખબર પડે. તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તો સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે તમે લોકો આ ઉપાય અજમાવી શકો છો. તો અહીં ઘણા લોકો ચોક્કસ આ પ્રશ્ન પૂછશે કે અમે કામ પર જઈએ છીએ અને પાછા આવવામાં મોડું થાય છે, તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, એ લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો તમે લોકો પ્રદોષકાળ દરમિયાન આ ઉપાય કરી શકતા નથી, જો તમને આવવામાં મોડું થાય છે, તો તમે સાંજે 7 વાગ્યા સુધીમાં ઘરે પહોંચી શકતા નથી, તો તમે સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધીમાં આ ઉપાય કરી શકો છો, તો પણ તે ઠીક રહેશે. અને જો આનાથી થોડું મોડું થાય તો પણ તમે આ ઉપાય કરી શકો છો.
કારણ કે હોળીનો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. એટલા માટે જ્યારે પણ તમને તક મળે ત્યારે તમારે આ ઉપાય અજમાવવો જ જોઈએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.